પૂર્ણા નદીમાં ઘોડાપુર આવતા બારડોલી અને મહુવા તાલુકાના છેવાડાના ગામોમાં પાણી ફરી વળ્યા હતા. બારડોલી તાલુકાના છીત્રા અને ખરડ ગામ બેટમાં ફેરવાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણા બન્યા છે. આ ઉપરાંત નજીકમાં આવેલ મહુવાના રાણત અને અમરોલી ગામના ખેતરોમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા છે. ગત રાત્રે તાપી જિલ્લાના સોનગઢ, ડોલવણ અને વાલોડ તાલુકામાં ભારે વરસાદ વરસતા વાલ્મીકી નદી ગાંડીતુર બની. આ નદી મોરદેવી ગામ પાસે પૂર્ણા નદી મળતી હોય તમામ પાણી પૂર્ણા નદીમાં જતા ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. આથી મહુવા અને બારડોલી તાલુકાના નદી કિનારાના ગામોની હાલત કફોડી થઈ ગઈ. બારડોલી તાલુકાના છીત્રા અને ખરડ ગામમાં સવારે 8 વાગ્યાથી પાણી આવવાનું શરૂ થયું. પૂર્ણા નદી ભયજનક સપાટીથી વહી રહી હોય ખરડ ગામ જતા રોડ ઉપરથી પસાર થતી ખાડીનું પાણી પણ નદી સ્વીકારતી ન હોય ખાડીનું પાણી રોડ ઉપર ફરી વળ્યું હતું. રોડ ઉપર ગળાડું પાણી હોવાથી ગામનો સંપર્ક કપાઈ ગયો હતો. બીજી તરફ છીત્રા જતા માર્ગ ઉપર પણ નદીનું પાણી ફરી વળતા ગામમાં પણ જઈ શકાય તેવી સ્થિતિ ન હતી. બંને ગામ બેટમાં ફેરવાઈ જતા ગ્રામજનોની હાલત કફોડી થઈ. ગામની પ્રાથમિક શાળામાં તો રજા આપી દેવામાં આવી, પરંતુ જે બાળકો વહેલી સવારે અન્ય શાળાઓમાં અભ્યાસ માટે ગયા હતા તેઓને પણ રજા આપી દેતા તેમને ઘરે પહોંચાડવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો. ગ્રામજનો ટ્રેક્ટર લઈને પાણી પાર કરીને વિદ્યાર્થીઓને ઘર સુધી પહોંચાડ્યા હતા. નજીકમાં જ આવેલ મહુવા તાલુકાના અમરોલી ગામના ખેતરોમાં પણ પાણી ફરી વળતા ખેતી પાકને નુકસાનની આશંકા છે. જ્યારે બારડોલીથી નવસારી જવાના રસ્તે ગુરુકુળ સુપા પાસે પૂર્ણા નદીમાં બે કાંઠે વહેતા નદીના પાણી ખેતરોમાં રોડ પર થઈ આવ્યા હતા. ડિવાઈડરને કારણે એક તરફના રસ્તા પાણી ભરાતા ડિવાઈડર તોડી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો.
પ્રવીણભાઈ.
ક્યાં રહ્યો છો તમારું?
અમારું છીત્રા ગામ.
આજે પૂર જે આવ્યા છે, શું સ્થિતિ છે આજે સવારથી?
આજે સવારે છોકરાઓ સ્કૂલે ગયેલા હતા, તે પાણી જોરમાં વધારે એટલે ગામના છોકરા ટ્રેક્ટર લઈને છોકરાને લઈ ગયા. ટ્રેક્ટરનું મોટું વ્હીલ ડૂબી ગયેલું, એની અંદર જીવના સાહસ કરીને છોકરાને ઘરે વ્યવસ્થિત પહોંચાડી દીધા છે.
કેટલા છોકરાઓને પહોંચાડ્યા?
ઓછામાં ઓછા 15થી 20 છોકરા હતા.
અને ટ્રેક્ટર પાછું પરત આવ્યું?
હા, ના, ટ્રેક્ટર ગામનું જ હતું એટલે ત્યાં જવા દીધું.
કેમ, પાણી વધી ગયા કે શું થયું?
હા, પાણી વધી ગયા ત્યાર પછી ટ્રેક્ટર આખું ડૂબી ગયા, એટલું પાણી વધ્યું જેના લીધે ટ્રેક્ટર નીકળી શકે એ પોઝિશન નહીં હતી.
તો અત્યારે કયા કયા ગામમાંથી બહાર નીકળાય એવું નથી?
અત્યારે ખડ, છીત્રા અને કોરગીવાસ એમાંથી ગામમાંથી કોઈથી બહાર નીકળી શકાય એ પોઝિશન નથી.
આવું કેટલા વખતમાં થાય છે? કેટલા કેટલા વખત થાય છે?
આ જ્યારે ચોમાસામાં રેલ આવે ત્યારે કાયમ માટે આ જ પોઝિશન રહી છે.
હાલ બારડોલીથી નવસારી જતા રોડ ઉપર આપણે ઊભા છે, જ્યાં પૂર્ણા નદી ઓવરફ્લો થતા અહીં ખેતરોમાં થઈને રોડ ઉપર પાણી આવી રહ્યા છે. આપ જોઈ શકશો કે આ ખેતરમાંથી પાણી આવી અને કઈ રીતે રોડ ઉપરથી પસાર થાય છે. રોડ એક સાઈડનો બંધ છે અને ડિવાઈડરને કુદાવીને જાણે અહીં ડેમ બને, નાનો ડેમ હોય એ રીતે ઓવરફ્લો થઈને જઈ રહ્યો છે. આપણે અહીં સ્થાનિકો છે તેને પૂછીશું કે આ કઈ રીતે થયું છે અને શું થાય છે, દર વર્ષે અહીંયા શું થાય છે. જી, તમારું નામ?
મારું નામ છે પટેલ દીપ. બારડોલીથી ગ્રીડ રસ્તો જોડતા ભૂત બંગલા અગાડી થોડાક અગાડી ટર્ન પડતા ઘણા વર્ષો પછી પહેલી વાર એવું બન્યું છે કે પૂર્ણા નદીના ટર્નમાં ટર્ન પડતા હોવાથી ત્યાંથી પાણીનો બહાર આવવાથી રસ્તો બંધ છે અને ગંભીર પરિસ્થિતિ છે.
આ કેટલો વખતમાં આજે જોવા મળ્યું તમને?
આ 10 વર્ષ પછી આજે અમને જોવા મળ્યું છે પહેલી વાર.
આમ 10 વર્ષ પછી પહેલી વાર જોવા મળ્યું છે કે ઠેર ઠેર પાણી ભરાઈ રહ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી.